ઝઘડિયા તાલુકાના ઉચેડિયા ગામની સીમમાં ભૂસ્તર વિભાગના દરોડા દરમિયાન કથિત ગેરકાયદેસર માટી ખોદકામ ઝડપાયું હતું. ભૂસ્તર વિભાગે એક મશીન અને એક ટ્રક મળી કુલ રૂપિયા પાંસઠ લાખનો મુદ્દામાલ કબજે લીધો હતો. વિપુલ ખનીજ સંપત્તિ ધરાવતા ઝઘડિયા તાલુકામાં ખનીજ માફિયાઓ બેફામ બન્યા હતા. રેતી, સિલિકા, બ્લેક સ્ટોન જેવા ખનીજોમાં પણ વ્યાપક ગેરરીતિ થતી હોવાની આશંકા વ્યક્ત કરાઈ હતી.
ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાને કુદરતે વિપુલ ખનિજ સંપત્તિની ભેટ આપી છે, ત્યારે તાલુકામાં રહેલી વિપુલ ખનિજ સંપત્તિનો ભરપૂર લાભ લેવા લાંબા સમયથી ખનિજ માફિયાઓ સક્રિય બન્યા છે. ત્યારે ગતરોજ તારીખ પંદરમીના રોજ તાલુકાના ઉચેડિયા ગામની સીમમાં ભરૂચ ભૂસ્તર વિભાગની ટીમે તપાસ કરતા માટી ખોદકામની કથિત ગેરકાયદેસર પ્રવૃત્તિ ઝડપાઈ હતી. મળતી વિગતો મુજબ, ભરૂચ ભૂસ્તર વિભાગના માઇન્સ સુપરવાઇઝર દ્વારા હાથ ધરાયેલા આકસ્મિક ચેકિંગ દરમિયાન ઉચેડિયા ગામની સીમમાં સાદી માટી ખનિજ ખનનની પ્રવૃત્તિ ઝડપાઈ હતી. ભૂસ્તર વિભાગે માટી ખનન સંદર્ભે કુલ ત્રણ ઈસમો કનૈયા ગુપ્તા નિશાળ મૂળ રહે ઉત્તર પ્રદેશ, સતીશ હિંમતભાઈ પટેલ રહે બોરભાઠા ગામ, તાલુકો અંકલેશ્વર તેમજ દિવ્યેશ રમેશભાઈ વસાવા રહે મુલદ, તાલુકો ઝઘડિયાના પાસેથી માટી ખોદકામમાં વપરાતું એક્સકેવેટર મશીન કિંમત રૂપિયા પિસ્તાલીસ લાખ અને માટી વહન કરતી એક ટ્રક કિંમત રૂપિયા વીસ લાખ મળીને કુલ રૂપિયા પાંસઠ લાખનો મુદ્દામાલ કબજે લઈને ઝઘડિયા પોલીસ મથક ખાતે સોંપીને ભૂસ્તર વિભાગની તપાસ ટીમ દ્વારા કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ઝઘડિયા તાલુકામાં લાંબા સમયથી ચાલતા બેફામ ખનીજ ખનન બાબતે ભૂસ્તર વિભાગ દ્વારા અવારનવાર સમયાંતરે સઘન તપાસ હાથ ધરવાની તાકીદની જરૂર જણાય.